બિંદુનું રેખાથી લંબ અંતર રેખાથી લંબ અંતર આકૃતિ જોઈએ. રેખા આપી છે એલ, એની ઉપર કોઈ બિંદુ આપ્યું છે એ એ બાર અને અહીંયા કોઈ બિંદુ છે પી પી બાર. ધારો કે એ રેખાને લંબ છે અને કાટખૂણો બનાવે છે, આલ્ફા માપનો ખૂણો છે. ધારો કે એ એ બારમાંથી પસાર થતી અને દિશા એલ બાર વાળી રેખાનું રેખા એલનું સમીકરણ R bar is equals to A bar plus K L bar, જ્યાં k belongs to R છે અને P P bar P P bar A R થ્રીમાં કોઈ પણ બિંદુ છે. જો P belongs to L હોય તો જો P belongs to L હોય તો P અને L વચ્ચેનું લંબ અંતર શૂન્ય થશે. P અને L વચ્ચેનું લંબ અંતર શૂન્ય થશે. પણ જો P does not belongs to L તો P અને L એ એક અનન્ય સમતલ એ એક અનન્ય સમતલ પાઈ નક્કી કરે છે. ધારો કે P માંથી સમતલ પાઈમાં રેખા L પરનો લંબપાદ M છે. ધારો કે P માંથી સમતલ પાઈ રેખા સમતલ પાઈમાં રેખા L પરનો લંબપાદ M છે, એટલે કે જે રેખા આપી છે, આ સમતલ સમતલ શું છે? પાઈ છે, અને પાઈમાં જે રેખા આપી છે એ નો લંબપાદ M છે, એટલે કે P માંથી સમતલ પાઈ પર આવે છે અને રેખા L ને લંબ છે, અને L બાર કેપ અને L bar cap A P Kiran is equals to alpha, એટલે કે એ આલ્ફા માપનો ખૂણો બનાવે છે. હવે ધારો કે m is not equals to a, તો શું થશે? M is not equals to a થશે અને આલ્ફાનું શું થશે? Zero less than alpha less than pi by two, એટલે કે ઝીરો થી પાઈ બાય ટુ ની લિમિટ થશે. માટે P નું રેખા L થી લંબ અંતર is equals to P M, એટલે જે રેખા પરનો આપણે લંબપાદ દોર્યો એ શું હતો? P, અને એ રેખા M M પર લંબ થતો હતો, એટલે P M is equals to A P sine alpha is equals to A P કિરણ માનાંકમાં A P Kiran into L bar sine alpha divided by માનાંકમાં L બાર, જ્યાં L bar is not equals to zero. Therefore A P Kiran cross L bar divided by L bar, કારણ કે આલ્ફા is equals to શું છે? એપી કિરણ કેપ એલ બાર છે. માટે therefore A P Kiran means P bar minus A bar cross L bar divided by માનાંકમાં L bar. તો આમ આપણને શું મળ્યું? P bar is equals to P M is equals to, આમ P M is equals to માનાંકમાં P bar minus A bar cross L bar divided by L bar, અથવા તો શું લખી શકાશે બીજું કે P bar minus A bar cross L bar no cap. L cap કેમ આયા? કારણ કે L cap is equals to શું છે? એલ બાર અપોન માનાંકમાં એલ બાર. અને બીજી રીત જોઈએ, બીજી રીત તો એમાં A M is equals to શું થશે? માનાંકમાં projection of A P Kiran L bar is equals to શું થશે? A P Kiran cross L bar divided by માનાંકમાં L બાર. હવે P M square is equals to શું છે? A P square minus A M square is equals to A P square minus A M ની જગ્યાએ શું કરી શકીએ? એપી કિરણ ક્રોસ એલ બાર નો સ્ક્વેર ડિવાઇડેડ બાય માનાંકમાં એલ બાર નો સ્ક્વેર is equals to લસા લઈ લઈએ તો એપી સ્ક્વેર ઇન્ટુ માનાંકમાં એલ બાર સ્ક્વેર માઇનસ માનાંકમાં એપી કિરણ ડોટ એલ બાર નો સ્ક્વેર ડિવાઇડેડ બાય માનાંકમાં એલ બાર નો સ્ક્વેર is equals to શું થઈ જશે?
એપી કિરણ માનાંકમાં સ્ક્વેર માનાંકમાં એલ બારનો square minus A P square A P Kiran dot L બારનો square divided by L બારનો square is equals to આ શું થયું? એપી કિરણ ક્રોસ એલ બાર નો સ્ક્વેર ડિવાઇડેડ બાય માનાંકમાં એલ બાર સ્ક્વેર. તો માટે P M is equals to A P Kiran cross L bar divided by L bar is equals to A P Kiran means P bar minus A bar cross L bar divided by માનાંકમાં L bar is equals to P bar minus A bar cross L no cap. ઉદાહરણ આઠ, બિંદુ વન ટુ માઇનસ ફોર નું રેખા x minus three divided by two is equals to y minus three divided by three is equals to z plus five divided by six થી લંબ અંતર શોધો. લંબ અંતર શોધો. ઉકેલ. અહીં બિંદુ P one two minus four અને A A bar is equals to three three minus five અને L bar is equals to two three six. A P Kiran is equals to શું હતું? P bar minus A bar. તો P bar means one minus three, two minus three, minus four plus five is equals to minus two minus one અને વન. અને એલ બાર શું છે? આ શું મળે આપણને? એપી કિરણ L bar is equals to two, three અને સિક્સ આપ્યા છે. તો A P Kiran cross L bar is equals to શું થશે? Minus nine, fourteen, minus four. તો માનાંકમાં L bar is equals to under રૂટમાં four plus nine plus thirty six is equals to forty forty nine is equals to seven. માટે P નું આપેલી રેખાથી લંબ અંતર લંબ અંતર is equals to A P Kiran cross L bar અપોનમાં માનાંકમાં L bar is equals to શું થશે? માનાંકમાં A P Kiran plus cross L bar, તો શું મળે? માઇનસ નાઇન, ફોર્ટીન અને minus four, minus nine, fourteen અને minus four divided by L bar કેટલા થશે? Seven is equals to under રૂટમાં eighty one plus one ninety six plus sixteen divided by seven is equals to under રૂટમાં two nine seven divided by seven.